સીતારામ બધાને જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા સવારેથી લાઈવ હરાજી પાતા છે તળાજા માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીના. આજે આપણે એક બે વસ્તુ જે નવી આવતી હતી એ પણ લીધી છે અને ઘણી શાકભાજીમાં આજે મતલબમાં ભાવમાં વધારો છે. તો વિડીયો છેલ્લે અંત સુધી જોશો તો તમને ખબર પડશે કેમાં વધારે છે, કેમાં ઓછો છે. રીંગણાનો ભાવમાં તો કાલ વધારો છે, આજમાં પણ છે અને બીજી અમુક વસ્તુ છે એમાં પણ વધારો છે. તો વિડીયો છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજું એ આજની તારીખ છે દસ સાત બે હજાર ચોવીસ અને વાર છે આજનો બુધવાર. અને બીજું એક આપણે કાલે વૃક્ષનો મેઇન વિડીયો બનાવ્યો હતો, કાલે જ આપણે સવારે વાત કરી હતી, વિડીયો બધો જોવાનું ભૂલતા નહીં. તો હજી બધા લોકો વિડીયો ઓછો જોઈ, તમે શાકભાજીનો જેટલો વિડીયો જોવો છે એ વૃક્ષ વાળો વિડીયો પણ એટલો જોવો જરૂરી છે, કેમ કે બધા વૃક્ષના નામ આપ્યા છે અને એ વૃક્ષ શું શું કામ કરે છે. આપણે આપણે હેઠે વાવી તો શું કામ કરે, અત્યારે લાંબુ ડિટેલમાં જતા નથી, પણ એ વિડીયો બધા જોવાનું ભૂલતા નહીં. વૃક્ષ વાળો વિડીયો છે, તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. એ વિડીયો બધાને શેર કરવો બહુ જરૂરી છે એટલા માટે. તો મળશું આગળ આપણે લાઈવ હરાજી સાથે. આ રીંગણાના ચાલીસ રૂપિયાના કિલો, ચાલીસ રૂપિયાના કિલો આ રીંગણા. સફેદ ગોટા આવેલા છે, ચાલીસ રૂપિયાના કિલો સફેદ ગોટા. નેવું રૂપિયાની કિલો સોળી, સોળીના ભાવમાં તેજી.
ક્યાં મોટા વીસ રૂપિયા મૂકી દો. રીંગણા ખોટા સોળામાં કાળા પડી જાય. પડ્યા
એ ક્યાં નથી બેન ઉભા છે.
લેવાના છે કે હરાજી કરી નાખો? વાલો આગળ થોડો બ્રેક મારી દે ને એટલે બધા આગળ મેળમાં આવી જાય.
હાલો આવી ગયું.
હાલો ભાઈ બોલો, કેટલા મૂકો બજાર પીઠે કયો?
ખરી
ત્રીસ રૂપિયા ભાઈ. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. બે ના પડી ત્યાં દેવા જવા.
હું તો સાડત્રીસ માં ના પાડું.
કેટલામાં?
સાડત્રીસ માં ના પાડું.
સાડત્રીસ માં. હા, આગળ ઉભો રે ઉભો રે ઉભો રે. તો તમે જેટલા સટકો એટલા આગળ મેળ લાવી દો.
કેટલા છે? ચાલી જા. ના ના ભાઈ, ખોટ નથી.
बड़े वाला है लड़ते हैं, वाला है बड़ा लड़ते हैं।
હે, ચાલીસ રૂપિયા છેલ્લા નાખવી છે. કેટલા? નહીં નહીં, એ ધંધો પાછું લેવાનો ધંધો જ કર્યો. પડી રહે ભલે ભલે જાય, બાકી કોઈ નથી દેવા. ચાલીસ રૂપિયા એટલે ચાલીસ રૂપિયા. તમ ઘોડા વીસ રૂપિયા લઈ જાઓ. હાલો, ઓગણચાલીસ નથી દેવા. દેવાનું પકડી લે. જ્યાં રેવા દેજે બાપા. આયા આયા આવી આવજો જેને લેવું. નહીં વડાય બડાય નહીં, એમ નામ નહીં. અહીં મૂકી જાઓ.
લાવ જોવા તમને લાઈક મારતો જ ને જોવા થવા છે ને
આ ઘડીએ મારા ગોપનાથ વાળા અડધી કલાક ન આવ્યા એટલે તમે બધા આવશે ભાઈ. હા ભાઈ, બોલો કેટલા મૂકું એના? કેટલા મૂકું ભાઈ એના? હે, પાંત્રીસ રૂપિયા ભાઈ. છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ લઈ લે ભાઈ સૈયા. હાલો સંજય પીપલ આપો.
બેતાલીસ રૂપિયાના કિલો,
બાજુ રાખ્યો તમે ખૂણામાં એને પકડે
બેતાલીસ રૂપિયાના કિલો ઓલા રીંગણા.
હે, ચાલીસ રૂપિયા પહોંચ્યું.
એ ચાલી
ઈ નાખવાનું છે ચાલીમાં. હાલો લખો ભાઈ દેવજીભાઈ મહુવા ચાલીસ રૂપિયા.
આ રીંગણાના ચાલીસ રૂપિયા.
બા શું નામ લખવા છે? કિશોર. કિશોર.
આ રીંગણાના ચાલીસ રૂપિયાનો ભાવ.
હાલો, આ કોની વાળા હતા? ખેડૂત બોલજો. સોરઠાભાઈ. હાલો, ઓલા ગેલાભાઈ ના હતા ને?
ચાલીસ રૂપિયાના કિલો.
વીસ રૂપિયા.
ઓળાના રીંગણા બાવીસ રૂપિયાના કિલો. ઓળાના રીંગણા
હા, કોને લીધા? હા ભાઈ, લખીને ઓ બરાબર. નવ કિલો. ઓય દવણા ન કરો ભાઈ. મારા ભાઈ જોવાઈ ગયા. બોલો લઈ એક આટલા કોઈ નાખી દો. આ કેટલા મૂકું ગયો? કેટલી બે છે ને?
કેટલા છે?
બે છે. બોલો કેટલા મૂકું ભાઈ? ચાલીસ રૂપિયા ભાઈ. ત્રીસ વાળા
એકતાલીસ ભાઈ.
એકતાલીસ ભાઈ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા ભાઈ, પિસ્તાલીસ રૂપિયા.
જો પણ ભાઈ
પિસ્તાલીસ રૂપિયાના કિલો.
હાલો ભાઈ, બે લોકો.
પિસ્તાલીસ રૂપિયા.
હાલો, આ કેટલી છે? એક છે. બોલો કેટલા મૂકું ભાઈ?
પાંત્રીસ.
પાંત્રીસ રૂપિયા છે. કોઈ ઈચ્છા ભાઈ? પાંત્રીસ રૂપિયા ભાઈ.
છત્રીસ ભાઈ બન, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, હે ચાલીસ, હાલું પાંચ. કોણ છે ભાઈ?
ચાલીસ રૂપિયાના કિલો.
આ તમારું નથી ને?
ચાલીસ રૂપિયા.
યુવરાજભાઈ, આમાં શું લખવું?
ચાલીસ રૂપિયાના કિલો. આ રીંગણાના પાંત્રીસ.
બોલો મારી વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા બાર રીંગણા, પચીસ રૂપિયા બાર રીંગણાના, જેવા રીંગણાનો ભાવ ભાઈ. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, મારી ઓછું જોવો, ઓગણત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા દાદુભાઈ, ત્રીસ રૂપિયા જોઈ ભાઈ, ત્રીસ રૂપિયા દાદુભાઈ, ત્રીસ રૂપિયા આપો મારીને. હાલો બાંધો.
ત્રીસ રૂપિયાના કિલો આ રીંગણા.
ત્રીસ ત્રીસ માં આપણે હરાજીમાં બોલ્યા. હું હું કરવામાં બાંધો ભાઈ, ક્યાં બોલી આગળ આખા હાલતા હતા. બંધો ભાઈ, હરાજીમાં આવ્યા મારી ગપ્પા નહીં કરવાનો. હા, માલ નહીં આપું કોઈ દી. ત્રણ વાર થઈ ગયા પછી.
હા, જવાને બલબલ ના બચ્ચા.
હાલો ભાઈ, બોલો કેટલા મૂકો ભાઈ? પાંત્રીસ રૂપિયા ભાઈ, એક જ છે. આ એક જ છે, પાંત્રીસ રૂપિયા.
છત્રી કરો, છત્રી.
કેટલી છે?
એક જ લેવાની છે, એક જ લેવાની છે, લેવાની એક જ છે.
છે કેટલી? બે છે. આ એક જ છે. બોલો રોકડા હો, બાકી નામ બામ નહીં, ચોકવટની જ વાત કરું.
હા, રોકડા રોકડા.
હવે ભાઈ બાકી વાળા નો આવતા, મહેરબાની કરી. બાકી એક નહીં આવે, બે નું હરાજી હાલે છે. છત્રીસ રૂપિયા, સાડત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા ભાઈ, બેતાલીસ રૂપિયા, તેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા, હે ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ રૂપિયા, હે છેતાલીસ રૂપિયા. રોદો હાલ ભાઈ, બોલો એક લઈ લે, રાજુ લઈ લે.
છેતાલીસ રૂપિયાના કિલો.
એકતાલીસ, આ બે રાજુ ને આપો.
છેતાલીસ.
મારે એ ભાઈ, આ કેટલી છે ભાઈ? બે છે. બોલો ભાઈ, કેટલા મૂકું ભાઈ? ચાલીસ રૂપિયા ભાઈ, એકતાલીસ, પચાસ રૂપિયામાં એક. બાબો ક્યાં ગયો? બાબો ક્યાં ગયો? ના ના, બાપ ભાઈ લાવો. પાંત્રીસ રૂપિયામાં નહોતી લેવી મારા બેટા. હવે ચાલીસ રૂપિયા હું પૈસા? એક જો એક ના પચાસ રૂપિયા ભાઈ બેન. હા, હે પચાસ રૂપિયા, પચાસ રૂપિયા દાદુભાઈ, પચાસ રૂપિયા. હાલો ભાઈ, કાપો રાજુ ને. હા, એક પાગા ભાઈ નાખો. હાલો તમે ઉભા રહો.
એ ભાઈ, એક દસ પંચાવન.
હવે હું થઈ ગયા પછી ન બોલાય, લગન થઈ પૂરો ફરતા જાય.
પચાસ રૂપિયાના કિલો. પચાસ રૂપિયા. રીંગણાના ભાવમાં તેજી.
પેલા કહેવાનું ઘડી થઈને કલ્યાણ કરો.
પચાસ રૂપિયા.
કન્યા ઘડી ધ્યાનમાં આવતો કોકની વહુ ન હોય, છોકરી માન માગા હોય, વહુના માગા હોય.
આ રીંગણાના પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો.
હા રાજુભાઈ, ભાઈ આ રીંગણા
સહી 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 સહી. એટલે તો મેં પકડી લીધા પાડિયા. હમણાં છેલ્લી આવું પાણી આવ્યું ને.
કોળાના રીંગણાના વીસ રૂપિયા. કોળાના રીંગણા વીસ રૂપિયા.
આ રંભાબેન ના બેતાલીસ કિલો વીસ રૂપિયા ભાવ, બેતાલીસ પાંચસો. રંભાબેન પેલા એક લીધી હતી ને તમે? હે, ત્રીસ રૂપિયા ભાઈ. હે, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ. હજી દેવાના તો નથી. એક લેવી ને? હા, એમ ઓગણચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા. રદો હે, એકતાલીસ ભાઈ બેન, એકતાલીસ આપો બેન ને.
એકતાલીસ રૂપિયાના કિલો.
આ રામદેવજી વાળા છે કે?
કેડિયા મરચા સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયાના કિલો. આ ભોલર ચાલીસ રૂપિયાના કિલો ભોલર મરચા. હાલો ટમેટા પચાસ રૂપિયાના કિલો. જેવા ટમેટા એવા ભાવ. ગુવાર પચાસ રૂપિયાનો કિલો, પચાસ રૂપિયાનો કિલો આ ગુવાર. ભીંડાનો ભાવ છે પંચાવન રૂપિયાનો કિલો. જેવો ભીંડો એવો ભાવ અલગ અલગ. આ એક બીજા થોડાક અલગ પ્રકારના મરચા આવેલા છે. આ મરચાના સાઠ થી લઈને સિત્તેર રૂપિયા.
લ્યો ને, ઓલા ગોવાર વાળા ક્યાં ડબલા વી ગયા? હા, ઓલો ક્યાં લઈને?
તુરિયાનો ભાવ છે નેવું રૂપિયાના કિલો. તુરિયા નેવું રૂપિયા, નેવું રૂપિયાના કિલો.
એમાં એકસો એક, એમાં એ ઓલકો.
ફુલેવર આવ્યો છે માર્કેટમાં. ફુલેવરનો ભાવ છે સાઠ થી લઈને સિત્તેર રૂપિયા, સાઠ થી લઈને સિત્તેર રૂપિયા ફુલેવર. જેવો ફુલેવર એવો ભાવ.
મેથીની જોડી, મેથીની જોડી સાત રૂપિયા એક જોડીના, સાત રૂપિયા એક જોડીના. કારેલાનો ભાવ છે સિત્તેર થી લઈને એસી રૂપિયા. જેવા કારેલા એવા ભાવ, સિત્તેર થી લઈને એસી રૂપિયા કારેલા. માર્કેટમાં કંટોલા આવી ગયા છે. એકસો સિત્તેર રૂપિયા ભાવ છે કિલાના. કંટોલા એકસો સિત્તેર રૂપિયાના કિલો. આ ફુલેવર છે ને સિત્તેર થી લઈને એસી રૂપિયા. ફુલેવર જેવો હોય એવા ભાવ, અલગ અલગ ભાવ હોય છે. સિત્તેર થી લઈને એસી રૂપિયા ફુલેવર. ફુલેવર. આપણે ઓલું લસણ છે, લીલી જોડીનું શું ભાવ છે? આ લીલી ડુંગળી આવી ગઈ છે પચાસ રૂપિયાની કિલો. માર્કેટમાં અત્યારથી લીલી ડુંગળી આવવા મળી છે. પચાસ રૂપિયાની કિલો. ગલકાના છે પચાસ રૂપિયાના કિલો, પચાસ રૂપિયાના કિલો ગલકા, પચાસ રૂપિયાના કિલો ગલકા.
આવી ની કિલો.
આની જોડીનું પાલકની જોડી આઠ રૂપિયા, આઠ રૂપિયાની એક જોડી પાલક. પાલક દૂધી આવેલી છે માર્કેટમાં. દૂધીનો ભાવ છે પંદર થી લઈને વીસ રૂપિયા. જેવી દૂધી એવો ભાવ અલગ અલગ. કોબીનો ભાવ છે પચીસ થી લઈને પાંત્રીસ રૂપિયા. મીડિયમ કોબી છે આ કોબી. કોથમરી ભાવ છે એસી થી લઈને અલગ અલગ ભાવ હોય છે. જેવી કોથમરી એવા ભાવ.
આ નવા આદુનું શું છે? આ નવું આદુનું સો રૂપિયા, સો રૂપિયાનું કિલો નવું આદુ. જૂનું જૂના આદુના દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયાનું કિલો જૂનું આદુ, નવોના નવાના સો રૂપિયા. કાકડી આવી છે માર્કેટમાં. કાકડી કો કે આર્યા કો? શું ભાવ છે શેઠાનો?
હા, પચીસ રૂપિયા.
પચીસ રૂપિયાના કિલો.
હવે ઓલા બદલામાં શું છે?
લીંબુના બજાર ભાવ, જેવા લીંબુ એવો અલગ અલગ ભાવ હોય છે. છે
પચાસ પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાના કિલો. આ લીંબુના પચાસ રૂપિયા. બેંગ્લોર ટમેટા
એક નંબર માલ પંચાવન રૂપિયા.
પંચાવન રૂપિયાના કિલો. જેવા ટમેટા એવા ભાવ. આગળ તમે જોશો થોડાક મીડિયમ હતા એટલે ભાવ ઓછો હતો. બેંગ્લોર ટમેટા પંચાવન રૂપિયાના કિલો, પંચાવન. આ કોબીજ છે પાંત્રીસ રૂપિયાની કિલો, પાંત્રીસ થી લઈને ચાલીસ. જેવી કોબી એવા અલગ અલગ ભાવ. આગળના વીડિયો તમે જોઈશો, જેવી મીડિયમ કોબી હતી એટલે એના એવી રીતના ભાવ હતા. આ એક નંબર કોબી છે, આના ચાલીસ રૂપિયા સુધીનો ભાવ છે.
આ વીઆઈપી વકલ છે.
બટેટાના બજાર ભાવ ત્રીસ રૂપિયાના કિલો. જેવા બટેટા એવો ભાવ અલગ અલગ હોય છે. બટેટા ત્રીસ રૂપિયાના કિલો. હાલો લીંબુ, લીંબુનો ભાવ છે ચાલીસ થી લઈને પચાસ. જેવા લીંબુ એવો ભાવ અલગ અલગ હોય છે. ચાલીસ થી પચાસ રૂપિયા, ચાલીસ થી લઈને પચાસ રૂપિયા કિલોનો ભાવ.
તમે તમારો વિડીયો કેવો કરે? પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, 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 બે બે ના ઓગણચાલીસ કરે, ઓગણચાલીસ, ઓગણચાલીસ. જાય ભાઈ નરણભાઈ, ભાઈ દાદા હે ભાઈ, ભાઈ
ત્રેપન પાંચસો ચાર ભીંડો
અહીંયા કાના બાંધો, એના લોકોને પચીસ રૂપિયા દો. ચાલો
રીંગણાનો ભાવ ઓગણચાલીસ રૂપિયાના કિલો, ઓગણચાલીસ.
સોળી લીલી સોળી
ડાયરેક્ટ હો ભાઈ, ડાયરેક્ટ અંદર જવા દેજે. હા હાલો, સાઠ રૂપિયા ભાઈ, ભાઈ સાઠ રૂપિયા. સાઠ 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 સાઠ. નરવણ નરવણ ભાઈ છે બે બે ભાઈ સાઠ રૂપિયા. એક દસ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર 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 થાય. એક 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 એને દો, એક એને. અરે ભરત ને આપો, એક એને આપો.
સિત્તેર રૂપિયાની કિલો લીલી સોળી, સિત્તેર રૂપિયા. ટિંડોરા સાઠ ને પચાસ રૂપિયા અલગ અલગ ભાવ. ટિંડોરાના ભાવ છે પચાસ થી લઈને સાઠ રૂપિયા, જેવા ટિંડોરા એવા ભાવ.
પંદર પચાસ રૂપિયા આવશે તમારે.
સોકી ડુંગળી શેઠ ભાવ છે સત્યાવીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા, જેવી ડુંગળી એવા ભાવ.